હેલો, કેમ છો દોસ્તો? મજામાં? હું roshan hasan આજે તમારી સાથે જોડાઈ છું વિદાય વિષય લઈને. કોઈ શિક્ષકની વિદાય હોય, કોઈ કર્મચારીની વિદાય હોય, તો આપણે anchoring કેવી રીતે કરવું જોઈએ અથવા સ્પીચ કેવી રીતે આપવું જોઈએ એની વાત આપણે આગળના વિડીયોમાં કરી છે. પરંતુ વિદ્યાર્થીઓની વિદાય હોય ત્યારે આપણે anchoring કરવાનું આવે અથવા તો આપણે સ્પીચ આપવાની આવે ત્યારે આપણે કેવી રીતે બોલીશું એની વાત કરીએ. હવે ધોરણ 8ના વિદ્યાર્થીઓની વિદાય છે અથવા તો કોલેજના વિદ્યાર્થીઓની વિદાય છે તો આપણે કેવી રીતે બોલી શકીએ? અને જ્યારે આપણને સ્પીચ આપવાનું કહેવામાં આવે છે ત્યારે જો આપણે ઇફેક્ટિવ બોલીશું તો ચોક્કસ પ્રભાવ પડતો હોય છે મિત્રો. અને સારું બોલવું અને પ્રભાવી બોલવું એ અગત્યનું છે. ધોરણ 8ના વિદ્યાર્થીઓની ધારો કે વિદાય પ્રસંગ છે અને એમાં જો anchoring કરવાનું તમારે આવે છે પૂરા પ્રોગ્રામનું, તો ચોક્કસ એ પ્રમાણે કાર્યસૂચિ મુજબનો હું અલગથી વિડીયો મૂકીશ, એ તમે જોજો. પરંતુ અહીંયા તમારે ધારો કે એક ગુરુજી તરીકે તમારે બાળકોને બ્લેસિંગ્સ આપવાના છે, તમારે સ્પીચ આપવાની છે, 8 વર્ષના એમના સંભારણા. હવે અહીંયા આપણે પ્રાથમિક શાળામાં પ્રી પ્રાઇમરી એટલે કે બાલવાટિકા, પછી ધોરણ 1 2 આવે અને એના પછી પ્રાઇમરી 3થી 5 ધોરણ આવે અને એના પછી અપર પ્રાઇમરી જે 6થી 8 ધોરણ આવે છે. હવે એમાં 8મું ધોરણ પાસ કરીને બાળક જાય છે ત્યારે આપણે શાળામાં વિદાય પ્રસંગ ગોઠવતા હોઈએ છીએ અને આ વિદાય પ્રસંગમાં એક શિક્ષક તરીકે આપણે બ્લેસિંગ્સ આપવાના હોય અને બાળકોને વિદાય માટે આશીર્વાદ આપવાના હોય ત્યારે આપણે કેવી રીતે બોલશું એ વાત આપણે અહીંયા જોઈએ છીએ મિત્રો. એક સરસ મજાની પંક્તિ છે કે કોણ જાણે કેવું આ બંધન છે આપણું, ને કેવો આ નાતો છે આપણો, જાણી અને ન જાણી શક્યા તે આપણે, આંસુ લઈને છૂટા પડ્યા તે આપણે. આ પ્રમાણેની પંક્તિ પણ આપણે ગય પણ કરી શકીએ, એનું પઠન પણ કરી શકીએ છીએ. એટલે પંક્તિ જ્યારે તમે બોલો ને વિદાયને અનુરૂપ, તો ચોક્કસ ઇફેક્ટ વધારે આવે છે. તમારું વક્તવ્ય છે એ ખૂબ પ્રભાવી બનતું હોય છે મિત્રો. અને આ વિડીયો તમે જોઈ રહ્યા છો તો ખાસ તમને આજે મારે કહેવું છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો ગમે તો ચોક્કસ લાઈક કરવાનું ભૂલશો નહીં. સાથે જ બીજા મિત્રોને શેર પણ કરશો, જેથી આપણે બીજા સુધી સારી વસ્તુ પહોંચાડી શકીએ.
સાથે જ કોમેન્ટ પણ લખશો અચૂક, વિડીયો કેવો લાગે છે તમને, આમાં મારે હવે તમારી સુધી બીજો કયો વિષય મૂકવાનો છે, તમારે કંઈ બીજું જાણવું છે એ વિષયની વાત પણ મને એમાં લખશો મિત્રો. હા, જો પંક્તિ ઉપર આપણે ફરી આવીએ છીએ કે આપણે જો ને બાળકો આવે છે, જાય છે, દર વર્ષે આઠમા ધોરણના વિદ્યાર્થીઓને આપણે વિદાય આપીએ છીએ. તો બહુ પ્રકૃતિનો એક નિયમ છે મિત્રો કે કોઈ વૃક્ષ ઉપર પાંદડા આવે છે ડાળી ઉપર, તો પાનખર પણ આવે છે. તો આપણે આ શાળામાં પણ એવું બને છે કે બાળકો દર વર્ષે નવા આવતા જાય છે અને આઠમું ધોરણ પૂરું થાય એના પછી એ બાળકો બીજી શાળામાં ભણવા માટે જતા હોય છે. લાઈક આપણે આ જીવનને ટ્રેન સાથે સરખાવીશું મિત્રો, કે આપણે ટ્રેનમાં બેઠા હોઈએ ત્યારે બધા જ મુસાફરો આપણે બેસતા હોઈએ છીએ. જ્યારે આપણે જ્યાંથી ચડવાનું હોય છે ત્યાંથી આપણે ટ્રેનમાં ચડી જઈએ છીએ. પછી આપણી આજુબાજુ બધા જ હોય છે, ત્યાં આપણે સરસ જેટલો સમય ટ્રેનમાં આપણે પસાર કરવાનો છે એ પસાર કરીએ છીએ અને આપણું સ્ટેશન આવે એટલે આપણે ઉતરી જવું પડે છે. આ એક પ્રકૃતિનો નિયમ છે અને આજે પણ આ પ્રકૃતિના નિયમ મુજબ તમારું આઠમું ધોરણ પૂરું થઈ રહ્યું છે અને હવે તમે આ શાળાને છોડીને બીજી શાળામાં આગળના અભ્યાસ માટે જઈ રહ્યા છો. તો તમને આજના દિવસે એક શિક્ષક તરીકે હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. મારા તમને બ્લેસિંગ્સ છે, આ શાળાના તમામ ગુરુજીઓના બ્લેસિંગ્સ છે કે તમે બધા જ બાળકો ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો, જીવનમાં ખૂબ જ સુખી થાઓ એવા અમારા અંતરના આશીષ છે. એ પંક્તિ જે હું આગળ બોલીને એ પંક્તિની થોડીક બીજી લાઈન છે હું બોલું કે પ્રેમની પ્રીતિના ક્યારા ગુલાબને હૈયાની ક્યારીમાં વાવશું, જાણી અને ન જાણી શક્યા તે આપણે આંસુ લઈને છૂટા પડ્યા તે આપણે. સાથે જ વિદાય ગીત હોય છે એની બે પંક્તિ પણ તમે બોલી શકો છો મિત્રો. આ વિદાય એ વસમી વેળા છે, એ બાળકોની હોય કે કોઈ પણ વ્યક્તિની વિદાય હોય, વિદાય છે એ હંમેશા આપણા અંતરને ભીંજાવનારો પ્રસંગ બની રહેતો હોય છે. કે જે બાળકો આપણે જ્યારે આપણી સ્પીચ બોલીએ છીએ ત્યારે કહીશું કે સતત 3 વર્ષ સુધી 6 થી 8 ધોરણનું માધ્યમ હોય તો એ બાળકો 3 વર્ષ સુધી તમારી પાસે રહે છે, કે 6 થી 8 ધોરણ તમે અમારી પાસે રહીને ભણ્યા છો, અમે ખૂબ સરસ રીતે તમને જ્ઞાન આપવા પ્રયત્ન કર્યો છે અને તમે ખૂબ સરસ રીતે જ્ઞાન ગ્રહણ કર્યું છે, પરંતુ ક્યાંક એક ગુરુના પદની ગરિમાને જાળવતા ક્યાંક તમને બોલવું પડ્યું હોય તો આજની આ ક્ષણે અમે ક્ષમા પણ યાચીએ છીએ. પરંતુ અમારા અંતરમાંથી હંમેશા એવા આશીર્વાદ નીકળી રહ્યા છે કે તમે બધા જ ખૂબ આગળ વધશો. તમે તમારા મનમાં જે મંજિલ ઉપર પહોંચવા માટેનો મક્કમ ધ્યેય નક્કી કર્યો છે એ ધ્યેય સુધી તમે ચોક્કસ પહોંચશો. આ ક્ષણે હું એ પણ કહું છું કે તમે આ શાળા છોડીને ભલે જતા હો, પરંતુ જ્યારે પણ તમને આ શાળાની જરૂર પડે, અમારા શિક્ષક મિત્રોની જરૂર પડે, ત્યારે ચોક્કસ ગમે ત્યારે અહીંયા આવીને અમને મળજો. તમારા બધા જ પ્રશ્નોના નિરાકરણમાં અમે હંમેશા તમારી સાથે જોડાયેલા રહીશું. આ રીતે એક વિશ્વાસ સાથે આપણે બાળકોને વિદાય આપવાની હોય છે અને એ વખતે એક ગુરુ તરીકે આપણે ખૂબ સારું વક્તવ્ય આપીએ છીએ. બાળકોને ખૂબ જ નરમાશભર્યું અને સાહજિકતાથી આપણે એમની જોડે વાતો કરીશું ને તો ચોક્કસ તમે જે બોલવાના છો એ ઇફેક્ટિવ બનશે મિત્રો. આ રીતે વિદાયનું ઉદાહરણ ફરીથી દોહરાવું છું કે વૃક્ષને પાંદડા આવે છે તો પાનખર પણ આવે છે. ટ્રેનમાં આપણે બેસીએ છીએ ચડીને તો પછી સ્ટેશન આવે તો ઉતરવું પણ પડે છે. આ રીતે આપણા બધાનું જીવન આ વણાયેલું છે. પરંતુ આપણે જ્યારે પણ આપણા આવા સ્ટેશનથી ચડીએ છીએ અને આવા સ્ટેશનેથી ઉતરીએ છીએ ત્યારે આપણને ઘણા લોકો ચિરંજીવી બની રહે છે. ઘણા ગુરુજીઓને ઘણા વિદ્યાર્થીઓ ખૂબ લાંબા સમય સુધી જીવનભર યાદ રહે છે, કારણ કે એ વિદ્યાર્થીમાં કંઈક અલગ હોય છે, એ ખૂબ વ્યવહારી હોય છે, સંસ્કારી હોય છે. તો ઘણા ગુરુજી વિદ્યાર્થીઓને આજીવન યાદ રહે છે અને એ વિદ્યાર્થીઓ આજીવન ગુરુ પ્રત્યેની જે ગુરુ દક્ષિણા આપવાની હોય છે એ સ્નેહ સ્વરૂપે આપતા હોય છે. તો આવો જે સંબંધ છે મિત્રો એ ગુરુ અને શિષ્યોનો છે અને એવો જ સંબંધ આપણો પણ રહ્યો છે. ફરીથી તમને બધાને જ મારા અંતરના આશીષ છે. ધન્યવાદ. આ પ્રમાણેની સ્પીચ તમે આપશો તો કાર્યક્રમમાં વધારે ઇફેક્ટ આવશે, સાથે જ દરેક બાળકને ગમશે. દરેક બાળકને એ વસ્તુ ગમવી એ ખૂબ અગત્યની છે મિત્રો. તેથી આ નાની નાની વાત પણ મગજમાં ધ્યાનમાં લઈ અને સાહજિકતાથી તમે સ્પીચ આપજો ત્યારે ગમશે બધાને. ખૂબ જરૂરી છે. કોઈ પંક્તિ બોલવાનું લાગે તો પણ બોલી શકાય આપણે કે તમે જ્યારે ધોરણ 8ની વિદાય લઈ રહ્યા છો, હવે 8માંથી તમે 9મામાં જવાના છો, ત્યારે ચોક્કસ કહીશ કે જીવનમાં હંમેશા વિચાર તમે શ્રેષ્ઠ રાખજો. નાના વિચાર હોય તો ચોક્કસ મોટા વિચારો સુધી આગળ પહોંચજો. કે પંક્તિ છે આપણી કે સોચ કો બદલો સિતારે બદલ જાએંગે, નજર કો બદલો નજારે બદલ જાએંગે, કશ્તિયા બદલને કી જરૂરત નહીં, દિશા કો બદલો કિનારે બદલ જાએંગે. અને તમારી કશ્તી તો એ જ છે મિત્રો, શિક્ષણની, પરંતુ તમારે હવે દિશા બદલવાની છે. એટલે કે આ 8મા ધોરણની દિશા બદલીને હવે તમે 9મા ધોરણની દિશા તરફ આગળ વધી રહ્યા છો, એટલે ચોક્કસ સોચ બદલજો તમારી, બરાબર છે? અને પછી આગળ તમે વધજો. મારા તમને આજનો આ મેસેજ છે મિત્રો કે જીવનમાં કંઈક કરવું છે, નક્કર વિચાર સાથે જીવનમાં શ્રેષ્ઠ મંજિલ હાસિલ કરવી છે તો ચોક્કસ પુરુષાર્થ તમારે કરવો પડશે અને પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. વિદ્યાર્થી મિત્રો, મારા આજના આ વિદાય પ્રસંગે તમને ખાસ મારું આ સેન્ટેન્સ તમે યાદ રાખજો, આ સુવિચાર યાદ રાખજો કે પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. મિત્રો, ગમે ત્યાં રહેશો પરંતુ જો પુરુષાર્થ કરતા રહેશો તો ચોક્કસ સફળતાઓ તમારે કદમ ચૂમશે અને જે તમારું પ્રારબ્ધ એટલે કે નસીબ છે એ ઓટોમેટિક ખુલી જશે. તમને બધાને આજે મારે કહેવું છે કે ભગવાને બધાને 100% આપે છે. કેવી રીતે? તો એ આપણે જોઈએ. ધારો કે બે પ્રકારે તમે આગળ વધી શકો છો. એક તો 50% લક હોય છે, 50% મહેનત હોય છે. હવે વાત અહીંયા એમ છે કે ભગવાન તમને 55 નહીં 49% લક આપ્યું છે, પરંતુ તમે જો સામે મહેનત 5% જ કરો છો તો તમારા એવરેજ ટકા થશે 50. 49% લક ભગવાને આપ્યું છે એ અને 1% જ તમે મહેનત કરી છે તો તમને 50% મળે છે. પરંતુ 49% તમને ભગવાને લક આપ્યું છે અને તમે જો સામે 49% મહેનત કરો છો તો ચોક્કસ તમારું રિઝલ્ટ અપ જાય છે મિત્રો. એટલે નસીબ તો ભગવાને બધાને આપ્યું છે, પરંતુ મહેનત એ તમારા ભાગ્યમાં ભગવાને લખી છે. એટલે જ ઘણા વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધી જતા હોય છે અને ઘણા વિદ્યાર્થીઓ પાછળ રહી જતા હોય છે. 50% તો ઓલરેડી ભગવાન આપી દીધા છે, માત્ર તમારે હવે પેલા 50માંથી તમે કેટલું કરી શકો છો અપ, એ આમાં ઉમેરીને તમારે જીવનમાં આગળ વધવાનું છે. અને મિત્રો, મને વિશ્વાસ છે કે તમે બધા ખૂબ આગળ વધશો, તમે બધા પુરુષાર્થી છો, પુરુષાર્થ કરશો, જીવનમાં ચોક્કસ દિશા સાથે નક્કર મંજિલ સુધી પહોંચવા માટે તમે હંમેશા કાર્યરત રહેશો એવો મને શ્રદ્ધા છે તમારા ઉપર. પુનઃ આપ સૌને આશીર્વાદ આપી રહ્યા છીએ. ધન્યવાદ. આ રીતે તમારી સ્પીચ તમે પૂરી કરશો, ખૂબ મજા આવશે મિત્રો. તમને પણ જો આના વિશે વધારે કંઈ પૂછવું હોય તો મને ફોન કરી શકો છો. હું તમને વિશેષ આના ઉદાહરણ આપીશ તો જેથી કરીને તમે વધુ સારું બોલી શકો અને વધારે ઉદાહરણ સાથે તમે વિદ્યાર્થીઓ સામે સ્પીચ આપી શકો અથવા તો anchoringમાં તમે જોડાઈ શકો છો. Thank you so much.